અંકલેશ્વરમાં વસતા ઉત્તર ભારતીય સમાજે છઠ પૂજાના વ્રતનો પ્રારંભ કર્યો છે. સ્ત્રીઓ દ્વારા 36 કલાકના કઠોર વ્રતનો આજથી પ્રારંભ કરાયો છે, ત્યારે અંકલેશ્વરમાં 50,000થી વધુ ઉત્તર ભારતીય સમાજના લોકો વસવાટ કરે છે. ગડખોલ કેનાલ પાસે તેમજ અંબિકાનગર ખાતે પૂજાની બેડી તૈયાર કરવાની શરૂઆત કરવામાં આવી, જાણે મેળા જેવો માહોલ સર્જાયો હતો. એશિયાની સૌથી મોટી ઔદ્યોગિક વસાહતને લઈ અહીં કર્મભૂમિ તરીકે ઉત્તર ભારતના વિવિધ પ્રાંત લોકો વસવાટ કરે છે, ત્યારે નોકરીને લઈને તેઓ વતન ન જતા અહીં જ પરંપરાગત છઠ પૂજા ઉત્સવ ઉજવણી શરૂઆત કરાઈ છે. અંકલેશ્વરમાં સૌથી વધુ ગડખોલ ગામ ખાતે ઉત્તર ભારતીય સમાજ વસવાટ કરે છે. તિથિ પ્રમાણે છઠ પૂજા 4 દિવસની હોય છે. આ દરમિયાન ઉપવાસીઓ સતત 36 કલાક ઉપવાસ રાખે છે. તે ઉપવાસ દરમિયાન પાણી પણ લેતા નથી. સંતાન પ્રાપ્તિની સાથે પરિવારની સુખ સમૃદ્ધિ માટે પણ આ વ્રત કરાય છે. છઠ પૂજા દરમિયાન પૂજા ઘણી વિધિઓ સાથે કરાય છે. કારતક શુક્લ પક્ષની છઠના દિવસે છઠ પૂજા ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. છઠ પૂજા ચતુર્થી તિથિના 2 દિવસ પહેલાંથી શરૂ થાય છે. પછી પંચમી, લોખંડ અને ખરણા પર, તે પછી ષષ્ઠી તિથિ પર છઠ પૂજા કરાય છે, જેમાં સાંજે સૂર્ય ભગવાનને અર્ઘ ચડાવવામાં આવે છે. આ પછી બીજા દિવસે સપ્તમીના દિવસે ઉગતા સૂર્યને સૂર્યોદય સમય અર્ઘ અર્પણ કરવામાં આવે છે અને પછી પસાર થઈને વ્રત પૂર્ણ કરવામાં આવે છે. તિથિ પ્રમાણે છઠ પૂજા 4 દિવસની હોય છે. આ દરમિયાન ઉપવાસીઓ સતત 36 કલાકના ઉપવાસમાં પાણી પણ લેતા નથી. ત્યારે આ ઉપવાસ જેટલો મુશ્કેલ છે તેના નિયમો પણ વધુ જ મુશ્કેલ છે. છઠ પૂજાના મહત્ત્વના નિયમો અને માન્યતા અનુસાર આ 4 દિવસોમાં ડુંગળી અને લસણનું સેવન વર્જિત માનવામાં આવે છે. છઠ પૂજામાં સ્વચ્છતાનું પણ ખૂબ જ ધ્યાન રાખવું પડે છે. તેથી સ્વચ્છતા વિના કોઈ પણ વસ્તુને સ્પર્શ કરવો જોઈએ નહીં. સૂર્ય ભગવાનને અર્ઘ અર્પણ કરવું ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. તેથી પૂજામાં ચાંદી, સ્ટીલ, પ્લાસ્ટિકના વાસણોનો ઉપયોગ ક્યારેય ન કરવો જોઈએ. પ્રસાદ બનાવતી વખતે કંઈ પણ ખાવું ન જોઈએ. તમે જે જગ્યાએ પ્રસાદ બનાવી રહ્યા છો તે જગ્યાએ ભોજન બનતું નથી. પૂજા સમયે હંમેશા સ્વચ્છ અને ધોયેલા કપડાં પહેરવા જોઈએ. જો તમે વ્રત રાખ્યું હોય તો સૂર્યને અર્ઘ ચડાવ્યા વિના પાણી કે અન્ય કોઈ પણ વસ્તુનું સેવન ન કરવું જોઈએ. છઠ વ્રત દરમિયાન દારૂ, આલ્કોહોલ, માંસાહારી ખોરાકનો ત્યાગ કરવો પડે છે. પૂજાના દિવસોમાં ફળોનું સેવન પણ ન કરવું જોઈએ. પૂજા પૂરી થયા પછી જ ફળોનું સેવન કરી શકાય છે. આ કઠોર વ્રતનો પ્રારંભ થતાં જ અંકલેશ્વરના ગડખોલ, સારંગપુર, ભડકોદરા, કોસમડી, કાપોદ્રા, સંજાલી, પાનોલી સહિતના ગામોમાં દિવાળી ઉત્સવ જેવો માહોલ. 4 દિવસીય છઠ પૂજાની શરૂઆત કરવામાં આવી છે. આ ઉપરાંત ગોલ્ડન બ્રિજ નર્મદા કિનારે છઠ પૂજા લીન બન્યા હતા.
यहाँ।
जय छठी मैया। मेरा नाम रतिलाल धनजीभाई पटेल है और हम मीरानगर छठी मैया घाट पे आए हुए हैं और यहाँ पे हर साल की तरह छठी मैया का उत्सव मनाया जा रहा है। छठी मैया का उत्सव शाम को डूबते समय और सुबह में उगते समय में छठी मैया की पूजा की जाती है और हर साल की तरह धूमधाम से उत्सव मनाया जा रहा है। जय छठी मैया।
આજ રોજ અમારા વિસ્તાર સંજાલી ગામમાં નહેર પર છઠ પૂજાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અમારા આજુબાજુના ગામના સરપંચશ્રીઓ તેમજ અમારા સંજાલી ગામના સરપંચ સફાકતભાઈ, પીટીએલ કંપનીના ચેરમેન પંકજભાઈ ઉપસ્થિત રહ્યા હતા. આ છઠ પૂજામાં લગભગ 4000થી 5000 લોકો અહીં આવીને નહેર પર છઠ પૂજાનું પૂજા કર્યું હતું. તેમજ અમારી ટીમ સાથે જોડાયેલા તમામ વ્યક્તિઓનું સરપંચશ્રીઓએ સન્માનપત્ર આપીને એમનું મનોબળ બઢાવવાનો પ્રયત્ન કર્યો હતો. આ છઠ પૂજામાં ઉગતા સૂર્યની સાથે સાથે ડૂબતા સૂર્યની બી પૂજા કરવામાં આવે છે. તેમજ ફાયર ટીમ, અમારી પોલીસ સ્ટાફ અને કોઈ દુર્ઘટના ન થાય એનું ખાસ અમે ધ્યાન આપ્યું હતું. પાણીની અંદર વોટની સુવિધા પણ ઉપલબ્ધ કરવામાં આવ્યું હતું અને જે નાની મોટી જે તકલીફો છે, અમારા સરપંચશ્રી તેમજ પીટીએલ કંપનીના ચેરમેન પંકજ સાહેબે આશ્વાસન આપ્યું છે કે જે પાણીમાં ઉતરવાની જે તકલીફ છે એ આવતા વર્ષે નહીં થાય, એ પણ એમણે ખાતરી આપી છે. અને અહીંયા ઉપસ્થિત તમામ મહેમાનોનું અમે જનસેવા પ્રભુ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એમનો ખૂબ ખૂબ અભિનંદન કરીએ છીએ કે તેઓ અહીં આવીને અમારા પરપ્રાંતીય ભાઈઓનું જે મનોબળ બઢાવ્યું છે તે બદલ એમનું ખૂબ ખૂબ અમારી ટીમ વતી એમનો ધન્યવાદ કરીએ છીએ.